નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિપક્ષે ભારે હોબાળો મચાવીને પ્રજા વિકાસ માટેની ગ્રાન્ટ રૂપિયા લઈને વેચાતી હોવાના સ્ફોટક આક્ષેપો કરતા સત્તાધારી ભાજપ પક્ષ બેકફૂટ ઉપર આવી ગયો હતો.
છેલ્લા કેટલાય સમયથી વડોદરા જિલ્લા ભાજપનું સંગઠન બારોબાર ચોક્કસ કોન્ટ્રાક્ટર્સ અને જગ્યા ઉપર કામો કરવા માટે પત્રો લખતું હોવાના વારંવાર આક્ષેપો થયા છે. દલા તરવાડીની નીતિ અનુસાર જેટલી કાળી કમાણી ઉસેડાય એટલી ઉસેડી લઈને ગજવા ભરો અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે વિપક્ષી નેતા મુબારક પટેલે સત્તાધારી પક્ષ ભાજપને ભીંસમાં લેતા જણાવ્યું હતું કે જે વ્યક્તિ જિલ્લા પંચાયતની સદસ્ય સુદ્ધા નથી એના દ્વારા પાછલા 6 મહિનામાં આશરે 1.5 કરોડ રૂપિયા ઉપરાંતના આયોજનો લખવામાં આવ્યા અને તેમાંય મોટાભાગના એટલે કે લગભગ 80% આયોજનોને વહીવટી મંજૂરી પણ અપાવી દીધી. આ વહીવટી મંજૂરી અધ્યક્ષ સ્થાનેથી મળી રહી હોવાના પણ ગંભીર આક્ષેપો મુબારક પટેલે કર્યા હતા. સામાન્ય સભા મળે એ પહેલા જ જિલ્લા ભાજપના ટોચના નેતાઓ જિલ્લા પંચાયતમાં ધામા નાખીને કુશળ વહીવટની ચોપાટ પાથરતા હોવાનું જગજાહેર છે. ત્યારે આ ભાગ બટાઈની દલાલીમાં કોના હાથ અને ઝભ્ભા ઉપર કાળી મેસ પડી છે એ જાણી લેવાની પણ જરૂર છે. ગુજરાત સરકાર પ્રજાની સુખાકારી માટે ગ્રાન્ટની વહેંચણી કરતી હોય છે, તેમાંથી ગાબડા પાડીને આ રાજનીતિના કોઢ ઉંદરો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને મન ફાવે એમ કોચી રહ્યા છે. ત્યારે ગુજરાત સરકારે જિલ્લા પંચાયતના છેલ્લા 6 મહિનાના વહીવટની પારદર્શિતા તપાસવા માટે વિજિલન્સ થકી તપાસ કરાવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. વિપક્ષી નેતા મુબારક પટેલે પંચાયતના સત્તાધીશો સામે ભ્રષ્ટ વહીવટ સામે પણ આક્રોશ ઠાલવ્યો હતો.
પરંતુ માત્ર 15થી 20 લાખ રૂપિયા જિલ્લા પંચાયતના સભ્યોને આપવામાં આવે છે. બાકીની જે ગ્રાન્ટ છે એ કોન્ટ્રાક્ટરોને વેચવામાં આવે છે એવું અમારી પાસે પૂરા પુરાવા છે. આધાર પુરાવા સાથે અમે બોલીએ છીએ કે જિલ્લા પંચાયતમાં ગ્રાન્ટ વેચાતી મળે છે, તો જો કોન્ટ્રાક્ટરોને જો ગ્રાન્ટ વેચવામાં આવતી હોય, આ પબ્લિકના ટેક્સના નાણાં છે. ખૂબ જ દુઃખદ ઘટના છે અને આવું અગાઉ ભૂતકાળમાં થયું ન હોય, વર્તમાનમાં થઈ રહ્યું છે. અને એના માટે આપ જોશો તો જ્યારે જિલ્લા પંચાયતની સામાન્ય સભાના એજન્ડા બહાર પડે અને એમાં લખવામાં આવે કે આ સભામાં ગ્રાન્ટ ફાળવવામાં આવવાની છે, એટલે જિલ્લા પંચાયતના પગથિયાઓ કોન્ટ્રાક્ટરો આવવાનું શરૂ કરે છે અને છેલ્લા 15 દિવસથી કોન્ટ્રાક્ટરો ધક્કા ખાઈ અને પોતાના જે મનગમતા કામો હોય કે જેમાં વધુ નફો મળવાનો હોય કે જે કામ થઈ ગયા હોય અને એ કામ ફરી કરવા માટેનું લખાણ લખી અને એવા કામો પણ થતા હોય છે. એવું અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને કહ્યું કે તમે એની કમિટી બનાવો અને એક સર્વે કમિટી બનાવીને એની તપાસ કરાવો, અને જો તપાસ કરાવતા અમને પણ તમે પૂછશો તો અમે પણ એના આધાર પુરાવા આપીશું કે કોન્ટ્રાક્ટરોને ગ્રાન્ટ વેચવામાં આવે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.